હાલોલની એશિયન ગ્રીન સોસાયટીમાં મેન્ટેનન્સ ફી અંગે થયેલા વિવાદ પછી સોસાયટીના હોદ્દેદારોએ અસ્મિતા પંચાલના ઘરની પાણી કનેક્શનની લાઇન કાપી દીધી છે. તો અસ્મિતાબેને આ મુદ્દે panchmahal જિલ્લા કલેક્ટર પાસે રૂબરૂ રજૂઆત કરી છે, જ્યાંથી તેમને તાલુકા સ્વાગત કાર્યક્રમમાં ફરિયાદ નોંધાવવા સૂચના આપવામાં આવી. તેમણે કાર્યક્રમમાં ફરિયાદ નોંધાવી છતાં લાંબા સમય સુધી કોઈ કાર્યવાહી ન થતાં તેમણે તપાસ શરૂ કરી. તપાસ દરમિયાન ચોંકાવનારી હકીકતો સામે આવી છે. સત્તાવાળાઓએ ખોટો રિપોર્ટ તૈયાર કર્યો અને જણાવ્યું કે ફરિયાદનું નિવારણ થઈ ગયું છે. જી હા, ખાસ કરીને જો વાત કરીએ તો જ્યારે હકીકતમાં સમસ્યા યથાવત રહી હતી અને છેલ્લા 9 મહિનાથી અસ્મિતાબેન વિવિધ તબક્કાઓમાં ફરિયાદો કરી રહ્યા છે, પરંતુ કોઈ અધિકારી સ્થળ પર આવ્યા નથી, મુલાકાત લઈને સમાધાન કર્યું નથી. આ સમગ્ર ઘટના હાલોલ તાલુકા સ્વાગત કાર્યક્રમની કાર્યક્ષમતા અને પારદર્શકતા પર ગંભીર સવાલો ઊભા કરે છે.